મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એ Vadodara શહેરની એસ એસ જી હોસ્પિટલ ફરી એકવાર ચર્ચામાં અને વિવાદમાં આવી છે. દર્દીઓ માટેની પ્રાથમિક સુવિધા હોય, આવતા જતા જે લોકો માટે એટલે કે દર્દીઓના સગા સંબંધીઓને તકલીફ પડી રહી છે. કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. અહીંયા દુર્ગંધ પણ આવી રહી છે. દુર્ગંધનો જે સામનો છે તે અહીંયાના રાહદારીઓ કરવો પડી રહ્યો છે. સામાજિક કાર્યકર્તા દ્વારા તંત્રને તંત્ર જાગૃત થાય, તંત્ર ઉઠે તે માટેના નમ્ર પ્રયત્ન કરવામાં આવ્યા છે. એસ એસ જી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. રાહદારીઓને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. એસ એસ જી હોસ્પિટલમાં તંત્રી મંત્રી વિઝિટમાં આવતા હોય ત્યારે હોસ્પિટલમાં સ્વચ્છતાના નામે દર્શન કરાવી અનેક માર્ગોને સજાવવામાં આવ્યા છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમાર દ્વારા તંત્રની ગંભીર બેદરકારીઓ બદલ આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે, અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. આવનાર દિવસોમાં આ કચરાનો નિકાલ નહીં કરવામાં આવે તો આ કચરાના ઢગલા પાસે બેસી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી છે.
Vadodara શહેર સ્વચ્છ Vadodara, સુંદર Vadodara. સ્વચ્છ Vadodara, સુંદર Vadodara. આ કોણ કરે છે બધું? કયો ભુરિયાભાઈ? મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ એસ એસ જી હોસ્પિટલમાં આજે ઘણી બેદરકારી જોવા મળી છે કે જ્યારે એસ એસ જી હોસ્પિટલમાં જે દર્દીઓ અને દર્દીના પરિવારજનો જ્યારે આરોગ્ય સુધારવા માટે આવતા હોય છે, એની જગ્યા ઉપર તમે જોશો કે કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. બાજુની અંદર જ તમે જોશો કે કોર્ટની પાછળ રાહદારીઓની અવર જવર છે, હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે. એક બાજુ ડેન્ગ્યુ, ચિકનગુનિયા સાથે સાથે અનેક રોગોના પ્રમાણમાં જ્યારે વધારો થતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આરોગ્ય અધિકારીઓ જ્યારે આવતા હોય છે, આરોગ્ય તંત્રી મંત્રી આવતા હોય છે, ત્યારે લાલી લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવીને એસ એસ જી હોસ્પિટલમાં જે દેખાડો કરવામાં આવે છે. પરંતુ આજ અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અહીંયા ગાડી એસ એસ જી હોસ્પિટલમાં જે આ તમામ હોસ્પિટલનો જે કચરો છે, આ કચરોના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. ટૂંક સમય પહેલે પણ અમે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું, પરંતુ ખાસ કરીને હાલમાં ફરીથી ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આવા એસઆઈ, સુપરવાઇઝરો, સાથે સાથે સ્થાનિક જે કહેવાય છે કે જે પણ અમલદારો છે, અધિકારીઓ છે, આ લોકોની ગંભીર બેદરકારી જોવા મળે છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ જાત તપાસ કરે અને આવા જે પણ સુપરવાઇઝરો હોય, જે પણ જે કહેવાય છે કે એસઆઈની કામગીરી કરતા હોય, આ તમામ લોકોને નોટિસ આપવામાં આવે અને આ લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે Vadodara શહેરનું આરોગ્ય જે જોખમાઈ રહ્યું છે ત્યારે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગ છે. ચોક્કસથી તમે જોશો કે બાજુની અંદર જ જે આ રાવપુરાથી જે દાંડિયા બજાર જે જવાનો મુખ્ય માર્ગ છે, સાથે સાથે અનેક લોકો જે અહીંયા ગાડી ચાર રસ્તા પડે છે અને એ જગ્યા ઉપર ટ્રાફિકની સમસ્યા જ્યારે ઉદ્ભવતી હોય ત્યારે તમે જોશો કે રાહદારીઓ ત્યાં ગાડી ઊભા રહેતા હોય છે, ખાણીપીણીની લારીઓ છે, એટલે એ જગ્યા ઉપર જ્યારે આરોગ્ય આરોગ્ય લેતા હોય ત્યારે તમે જોશો કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને કરોડો રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ કોન્ટ્રાક્ટરને પણ નોટિસ ફટકારી અને આવા કોન્ટ્રાક્ટરોને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે. હા, ચોક્કસથી અહીંયા ગાડીથી જ્યારે રાહદારીઓ જતા હોય છે, સાથે સાથે હું તો આપના ન્યૂઝના માધ્યમથી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ તમામને હું અપીલ કરું છું કે તમે બાજુમાં જ્યારે રાહદારીઓ જતા હોય એ જગ્યા ઉપર જઈને જાત તપાસ કરશો તો જોવા મળશે કે ત્યાં ગાડી પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ મારી રહી છે. એટલે ખાસ કરીને જ્યારે આરોગ્ય જોખમાતું હોય, આ Vadodara શહેર માટે શોભા નથી આપતું. એટલે Vadodara શહેરના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, આરોગ્ય અમલદારો છે, તેઓને અપીલ છે કે એસએસજી હોસ્પિટલને પણ નોટિસ ફટકારવામાં આવે, કારણ કે જ્યારે જ્યારે એક લારી ગલ્લાવાળાને જ્યારે એક કચરા સ્વરૂપે પાંચસો ને હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવતો હોય તો એસએસજી હોસ્પિટલ જ્યારે કહેવાય છે કે અહીંયા ગાડી અનેક દર્દીઓના જે કહેવાય છે કે જે આરોગ્ય સાથે ચેડા થતા હોય એવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ચોક્કસથી એસએસજી હોસ્પિટલનો બાયો વેસ્ટ કચરા કલેક્શન સાથે સાથે અનેક કચરો જે આવતો હોય છે આનું જે તે જગ્યા ઉપર નિરાકરણ કરવાનું હોય છે. સાથે સાથે જે તે કોન્ટ્રાક્ટર હોય તેને જે તે જગ્યા ઉપર આ કચરો લેન્ડફિલ સાઇટ પર નાખવાનો છે. પરંતુ ખાસ કરીને આ એસએસજી હોસ્પિટલની નિષ્કાળજી જોવા મળી રહી છે. સાથે સાથે અનેક સુપરવાઇઝરો છે, એસઆઈ છે, સાથે સાથે કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપેલ કોન્ટ્રાક્ટરો છે, આ કોન્ટ્રાક્ટરો પણ ક્યાંક ને ક્યાંક પોતે અંધારામાં હોય તેવી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોય, આ ગંભીર વિષય છે. ત્યારે આ વિષયને ધ્યાનમાં રાખીને જે તે આરોગ્ય અમલદાર આવા અધિકારીઓને સાથે સાથે આવા જે પણ લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે નોટિસ ફટકારે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરે તેવી અમારી માંગ છે.